એટલે સ્ત્રી છે. સ્ત્રી પોતાના પતિને કહે છે કે ધર્મ કરો, તમે આગળ ચાલો, તમારો સાથ દેવા માટે હું તમારી પાછળ ચાલું છું. પૈસા કમાવાની વાત આવે, અર્થ, તો કહે છે કે હું તમારી સાથે છું. અને અત્યારે તમે જુઓ છો બધા, પુરુષ જેટલું કમાય એટલું સ્ત્રી કમાય છે. અને હવે તો એક માનસિકતા થઈ ગઈ, બે ન કમાઈએ તો ઘર ન હાલે. અને આમ જોવા જાવ તો કંઈ સ્ત્રીઓ કમાય છે, સ્ત્રીઓ નોકરીએ જાય છે અને એ નવું થયું એવું કાંઈ છે નહીં. બધું જ તમે ટેકનોલોજીના યુગમાં નોકરી કરવા જાઓ છો. આપણા વડીલો હતા એ બંને જણા રોજ સવારમાં વાડીએ વ્યા જતા, એ નોકરીએ જ જતા હતા. એ પણ એક બિઝનેસ જ હતો. પણ હવે થોડા ભણ્યા ગણ્યા અને થોડીક ભાષા ચેન્જ થઈ આપણી. ભાષા ચેન્જ થઈ એની સાથે સાથે ભાવ પણ ચેન્જ થઈ ગયા છે. તો બીજો ફેરો સ્ત્રી એમ કહે છે કે તમારા પરિવારને ચલાવવા માટે જરૂર પડશે તો હું પૈસા લાવવા માટે મદદ કરીશ. ત્રીજો ફેરો ચાલ્યો કામનો, તમારે ત્યાં સંતાનની પ્રજોત્પત્તિ માટે હું તમારો સાથ આપીશ, આગળ ચાલો. ચોથો ફેરો આવ્યો મોક્ષનો. અને મોક્ષના ફેરામાં સ્ત્રીએ કહ્યું, ધર્મમાં તમે આગળ ચાલો, અર્થમાં તમે આગળ ચાલો, કામની અંદર તમે આગળ ચાલો, પણ મોક્ષનો વારો આવે તો તમારા નામની ચુનરી ઓઢી અને પેલા હું જઈશ, તમે અહીંયા રહેશો. સૌથી પહેલા સ્ત્રી જાય છે આગળ. પુરુષ જીવતા હોય અને સ્ત્રી જ્યારે મૃત્યુ પામે ત્યારે એમના માટે શબ્દ પ્રયોગ થાય છે, અખંડ સૌભાગ્યવતી સ્વર્ગસ્થ. પુરુષ મૃત્યુ થઈ જાય પેલા અને પછી સ્ત્રી જવાનું હોય તો સ્ત્રીઓ માટે શબ્દ લાગે ગંગા સ્વરૂપ. પણ જેની પત્ની પેલા ગુજરી ગઈ હોય એના પુરુષને શું કહેવો? પુરુષ ગુજરી જાય તો એના માટે ગંગા સ્વરૂપ લાગે સ્ત્રી માટે, પણ જે સ્ત્રી જ ગુજરી ગઈ અગાઉ અને પછી પુરુષ હજી અહીંયા હાજર હયાત હોય તો એને શું સંબોધન લગાડવું જોઈએ? પણ આને કેટલું સરસ ગંગા સ્વરૂપ. આપણે એમાં એલું કાંઈ નહીં, નહીં તો લગાડવું જોઈએ ને હિમાલય સ્વરૂપ. કેટલા સદભાગી છીએ આપણે. દીકરા દીકરીઓના અથવા તો સગા સંબંધીઓના કોઈના દીકરાના લગ્ન હોય, દીકરીના લગ્ન હોય ને એના સાક્ષી બનીએ એ તો બહુ સામાન્ય ઘટના છે. પણ કાલે અખિલ બ્રહ્માંડના નાયકના જ્યારે લગ્ન હતા અને એના આપણે સૌ સાક્ષી બન્યા, એ આપણું પરમ સૌભાગ્ય. પણ મારે મૂળ વાત તમને કહેવી છે કે ગઈકાલે ભગવાનના લગ્ન થયા રૂકમિણી સાથે, પણ પરમાત્માને એ રૂકમિણીને લેવા જવું પડ્યું, એનું કારણ શું હતું? શું કારણ હતું? રૂકમિણીજીએ ભગવાનને એક પ્રેમ પત્ર લખ્યો હતો અને પેલા પત્રો જ હતા, અને જ્યાં સુધી પત્રો રહ્યા ત્યાં સુધી પ્રેમ પણ બહુ રહ્યો. જેટલું શોર્ટ થતું ગયું ને એમ બધું ઉડતું ગયું. અને એમાં જ્યારથી આ વોટ્સએપ ને બધું આવ્યું છે એટલી શોર્ટ ભાષા લખે માણસો.
બે અક્ષરમાં આખું સેન્ટેન્સ પૂરું કરી દે. ગુજરાતીમાં કહીએ કાંઈ વાંધો નહીં, ઇંગ્લિશમાં શું કહેવાય ને? હે, નો પ્રોબ્લેમ. ઓકે, હવે વોટ્સએપ વાપરવાળા બોલો તો નો પ્રોબ્લેમને તમે શું લખો છો? NP. બોલો, કેટલા શોર્ટ થઈ ગયા આપણે. પેલા તો એ અંતરદેશી કવર આવતા પીળા, સરસ મજાનું લખ્યું હોય લેટર, અને પછી એને લીમડાનો ગુંદર લઈ આવીને ચીપકાવ્યું હોય. આમાં જેટલે ચીપકાવ્યું હોય ખબર હશે. પેલા કાંઈ ફેવિસ્ટિક ને એવું હતું જ નહીં. એ લીમડાનો ગુંદર લઈ આવે, પલાળે અને પછી એને એના આમ ચીપકાવે, પછી ઉપર આમ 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 એરા મારે બધા, અને ચારે બાજુ લખ્યું હોય ફલાણા વગર કોઈ ખોલશો નહીં, ફલાણા વગર કોઈ ખોલશો નહીં, હાઇલાઇટ કરી હોય ને એલર્ટ આપ્યું હોય કે કોઈએ ખોલવું નહીં આ. અને અમુક અમુક જણાય તો અમુક અમુક શાયરીઓ દબાવી હોય એમાં. હા, તમે જુઓ, પેલો જ્યારે સગાઈ થાય અને પેલો વેલો પત્ર આવે, એમાં શાયરીનો ધોધમાર હોય. એમાં સ્ત્રી જ્યારે શાયરી લખે ત્યારે એક શાયરી પેલા પત્રમાં હોય, પછીનો હોય. સૌથી પેલો પત્ર જ્યારે સ્ત્રી મોકલે ત્યારે પહેલી શાયરી લખી હોય કે થાળીમાં ગુલાબનો ગોટો, વળતા મોકલજો તમારો ફોટો. અને આમાંથી ઘણા મોકલાય હશે, ચિંતા કરો. હવે તો સીધું જ થઈ ગયું, હવે તો રોજે રોજની અપડેટ જાય. પણ અહીંયા પ્રેમ પત્ર છે. રૂકમિણીજી ભગવાનને એવું તે શું લખ્યું કે ભગવાનને લેવા આવ્યા? 7 શ્લોકો. ગઈકાલે આપણે એક શ્લોકને ગાયો હતો, આજે પુનઃ એ જ શ્લોકથી ફરી પાછા મંગલ ગાન કરીએ. શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે. રૂકમિણી જ્યારે પત્ર લખવા બેઠા છે, સૌથી પેલો વિચાર આવ્યો કે હું શું લખું એના માટે, કારણ કે સંબોધન તો કરવું પડે. તો શું લખું? પ્રિય લખું, હે પતિદેવ લખું? અને કૃષ્ણ લખવાની તો સંભાવના જ નથી, કારણ કે પેલાના સમયમાં નામ લેવાતું નહોતું, એ તો હવે નામ લેવાય છે. પેલાના બહેનો પોતાના પતિના નામ લેતા જ નહોતા. તમને કહું છું, સાંભળ્યું, આટલું જ આવતું. હવે અત્યારે તો પેલાના સ્ત્રીઓ પોતાના પતિને તમે સિવાય ન બોલાવતા ને અત્યારે તું સિવાય નથી બોલાવતી. અત્યારની દીકરીઓ પોતાના પતિને તું કહીને બોલાવે છે. અરે તું તો ઠીક છે, નામ લઈને બોલાવે, અને એવી રીતનું નામ લે જ્યારે આપણને થાય કે એના ઘરવાળાને બોલાવે છે કે એના છોકરાને બોલાવે છે. ક્યાં જઈને ઉભા રહીશું આપણે? સમય ભલે ગમે તેટલો આગળ વયો જાય, પણ મર્યાદા તો ન ચૂકાવી જોઈએ. એક સ્ત્રી અને એક પુરુષ જ્યારે વાત કરતા હોય અને ત્રીજો માણસ ત્યાં પ્રવેશ કરે અને એ તમારી વાત સાંભળે, એ તમારા વાતને સાંભળવા ઉપરથી નક્કી કરી લેવો જોઈએ આ બે માણસનો સંબંધ શું છે.
આવી મર્યાદાઓ સાથે માણસનું સંબોધન થવું જોઈએ. અત્યારે તો મૂળ નામે નથી બોલાવતા. હવે કેટલાયના ઉપનામ આપ્યા છે, પત્ની હોતે ફૈબા બન્યા છે. એમાં જ્યારથી આ દક્કો ને દક્કી આવ્યું છે, ક્યારેક ક્યારેક તો આપણને એમ થાય કે ઈ એના ઘરવાળાને બોલાવે છે કે ઘરમાં પાળેલા કૂતરાના ગલુડિયાને બોલાવે છે. ઘણી ઘણી સ્ત્રીઓ લખે મારું બાવ છો ને. અરે પણ હું બા ક્યાં જઈને ઉભા રહેશું? માં રૂકમિણીએ ભગવાનને પત્ર લખ્યો ને લખ્યું, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશ્ય કર્ણ વિવરેર હર તોંગ તાપમ. સંબોધનમાં લખ્યું, સાંભળ્યું, શ્રુત્વા, સાંભળો સાંભળો. હજારો વર્ષ પહેલા રૂકમણીએ સ્ત્રીઓ માટે એક સંબોધન આપી દીધું કે તમારે તમારા પતિને સાંભળ્યું કહીને બોલાવ્યું. મારું મન તમારામાં લાગ્યું છે, મારું ચિત્ત તમારામાં લાગ્યું છે, અને તમારામાં ચિત્ત લાગ્યું એનું એકમાત્ર કારણ છે તમારી કથાઓ બહુ સાંભળી છે. નિર્વિશ કર્ણય વિવરેર હરતોંગ તાપ. મેં મારા કાનોથી તમારી કથા બહુ સાંભળી છે. જ્યાં સુધી તમે કથા ન સાંભળો, જ્યાં સુધી કોઈના ગુણવાદને ન સાંભળો, જ્યાં સુધી કોઈની વાતોને ન સાંભળો, ત્યાં સુધી તમને એના પ્રત્યે લાગણીઓ ન જાગે, પ્રેમ ન જાગે. મારું મન તમારામાં લાગ્યું છે અને મેં તમારી સાથે સંબંધ જોડ્યો છે. મારું મન તમારામાં લાગી ગયું છે. મારું ચિત્તપત્ર મેં તમને સમર્પિત કર્યું છે. હવે મારો ને તમારો સંબંધ બંધાયો. પરમાત્માએ પૂછ્યું કે મારો ને તમારો સંબંધ શું? મારો ને તમારો સંબંધ શું આજે? માં રૂકમિણીએ કહ્યું કે હું તમને મારા પતિ માનું છું. ભગવાને પૂછ્યું કે મને શું કામ પતિ બનાવો છો? માં રૂકમિણીએ કહ્યું કે આ સંસારમાં કોણ એવી સ્ત્રી હશે જે તમને પતિ બનાવવા માટે ના પાડે? કોણ છે? આ સંસારની એક સ્ત્રી એવી નથી જે તમને પતિ બનાવવામાં ના પાડી શકે. પતિ બનાવવાનો સમય આવે કોઈને, શું જોઈએ આપણે? અત્યારે દીકરીની સગાઈ કરવી હોય તો સૌથી પહેલા દીકરીવાળા લોકો શું જોવે દીકરાવાળામાં? અહીંયા બેઠેલા બધાને પ્રશ્ન પૂછું છું, દીકરી માટે મૂર્તિઓ નક્કી કરવાનું થાય તો સૌથી પહેલા શું જોવો છો? પૈસા. પૈસાવાળા છે તો દીકરીને હગાઈ કરી દઈએ. દીકરીને કહો કે તમે આ મૂર્તિયામાં જોઈ લે, તો મૂર્તિયામાં જોવે શું? રૂપને જોવે છે. દેખાવડો કેવો છે? કન્યા વરયતે રૂપમ.
કન્યા પોતાના ભાવિ પતિમાં રૂપ જોવે છે અને સગા સંબંધીઓ એટલે કે મા બાપ પૈસા જોવે છે. પણ માં રૂકમિણીએ કહ્યું છે કે લગ્ન કરવાના સમયે શું પેલું જોવું જોઈએ? 7 વસ્તુઓ જોવાની કીધી છે. આડાવડા ક્રમમાં નહીં, ક્રમશઃ જ જોવાની વાત છે. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યા વયોદ્રવેણ ધામભીરાત્મતુલ્યમ. દીકરા કે દીકરાનો વેવિશાળ કરવાનો સમય આવે ત્યારે પૈસાવાળા ન જોશો. સૌથી પેલું જોજો એ કુળ કેવું છે, ખાનદાન કેવું છે, કુટુંબ કેવું છે. બીજા સ્થાને શીલ એટલે સ્વભાવ, ચારિત્ર કેવું છે, સ્વભાવ કેવો છે એ જોવું જોઈએ. સંપત્તિ અઢળક હોય પણ સ્વભાવ સારો ન હોય તો એ સંપત્તિને શું કરશો તમે? માટે બીજા સ્થાને સ્વભાવ જોવાની વાત કરી. ત્રીજા સ્થાને વિદ્યા, ભણેલું. પેલા સ્થાને કુટુંબ જોવું, બીજા સ્થાને એનો સ્વભાવ જોવો, ત્રીજા સ્થાને રૂપ જોવું. આપણે રૂપ અને પૈસાને પેલું બીજું સ્થાન આપી દીધું, રૂપને ત્રીજું સ્થાન આપ્યું છે. ચોથા સ્થાને વિદ્યા જોવી, ભણેલો ગણેલો લઈ આવો. ખાલી પુરુષ જ ભણેલો ગણેલો હોય એવું નહીં, કન્યા પણ ભણેલી તો હોવી જોઈએ, હારે ગણેલી હોવી જોઈએ. સ્વામી ખાલી ભણેલા નહીં, ગણેલા હોવા જોઈએ. એટલે તો આપણે ગુરુકુળમાં આપણે ભણાવીએ છીએ, હારે ગણાવીએ છીએ. નહીં તો રસોઈ બનાવવાનું કયો તે ચોપડી લઈ આવે. હા, એ ચોપડી ખોલે, રસોડામાં પગે નહીં મુકાય હોય મમ્મીએ પરિયુને. જ્યારે સમય આવે ને દીકરી ભણી લઈને પછી એક વર્ષ માં એની હારે એને રાખે અને ઘરનો બધો વ્યવહાર શીખડાવે અને પછી કોનો આદર સત્કાર કેમ કરવો, કોની હારે કેમ વર્તન કરવું, આવું બધું જ્ઞાન એક વર્ષ સુધી આપ્યા પછી એને જ્યારે ઘરમાં કેમ રહેવું જોઈએ એની આવડત આવી જાય, પછી દીકરીઓને સાસરે મોકલાય. આ તો ભણીને આવે ને બીજા મહિને એને લગ્ન કરીને પરણાવી દઈએ છે. એણે હોસ્ટેલમાં રસોઈ ન કરી હોય, હોસ્ટેલમાં કોની હારે કેમ બેસવું કેમ ઉઠવું એને ખબર ન હોય. ખાલી ભણાવીને તમે દીકરીને સાસરે ન મોકલશો. મારી પ્રાર્થના છે, દીકરીને સુખી બનાવી હોય તો તમારા પરિવારમાં પહેલા એને ગણાવી અને પછી સાસરે મોકલજો. આ તો દીકરીને 6 મહિના ભણવાના બાકી હોય ત્યાં તો વેવિશાળ ગોતી નાખ્યું હોય અને જેવું એનું ભણતર પૂરું થાય એટલે 2 કે 3 મહિનામાં વિદાય. આવું ન કરશો. એકાદ વર્ષ દીકરીને પોતાના મા બાપ સાથે, પોતાના પરિવાર સાથે, કારણ કે 24 વર્ષ સુધી તો ભણ્યા હોય ન કરું, ઘણા ઘણા તો હજી 30 વર્ષ સુધી ભણ્યા કરે છે. એ કે તમે કેમ આગળના ધોરણમાં જતા? એ કે મને આ ક્લાસમાં ગમે છે બહુ. એ કે અમુક અમુકને એના ક્લાસમાં બહુ ગમે.
અમુક અમુક તો ગામમાં એવા હોતે હોય કે 8-10 છોકરાઓ એને કહેતા હોય અમારી હારે ભણ્યા છે, અમારી હારે ભણ્યા, બધાને હારે ભણ્યા હોય, વડીલ હોય બધાને પાસે, બધાને હારે ભણ્યા હોય. તો ચોથા સ્થાને વિદ્યા કહી, પાંચમા સ્થાનમાં ઉમ્ર બતાવી, છઠ્ઠા સ્થાને પૈસો બતાવ્યો, સાતમા સ્થાને ઘર બતાવ્યું. આ 7 વસ્તુઓ ક્રમશઃ જોઈને પછી દીકરીને વેવિશાળ કરવું જોઈએ, દીકરાનું વેવિશાળ કરવું જોઈએ. માં રૂકમિણીએ ભગવાનને કીધું, પ્રભુ મેં તમને પતિ માન્યા છે, તમે મને પત્ની માનો છો કે નહીં ખબર નથી મને, પણ જો તમે મને પત્ની માનતા હો, મારો સ્વીકાર કરવા માંગતા હો, તો એમ ન કહેતા કે હા આવી જાઓ, તમારે મને લેવા આવી પડશે. તન્મે ભવાન ખલુ વૃતઃ પતિરંગજાય માત્માર્પિતશ્ચ ભવતો ત્રવિભો વિધેહિ મા વીરભાગમભિમર્શતુ ચેદ્ય. આ પત્ર રોજના વર્તમાન સમયમાં રોજ દ્વારિકામાં ભગવાન ઠાકોરજીને સાંજે સંધ્યા આરતી પછી સંભળાવવામાં આવે છે, આરતી પછી સંભળાવવામાં આવે છે રોજ. આ 7 શ્લોકો માત્ર શ્લોક નથી, 7 સપ્તપદી છે. એક સ્ત્રી અને એક પુરુષ જો પોતાના આ જીવનમાં આ રૂકમિણીજીના 7 શ્લોકોવાળા પત્રને સ્ત્રી અને પુરુષ દાંપત્ય જીવનમાં એને વાંચે, એને સમજે અને એ પ્રમાણે જો પોતે સ્વીકાર કરી લે તો પતિ અને પત્નીના જીવનમાં ક્યારેય ઝઘડાનો સમય જ ન આવી શકે. વાલા ભક્તજનો, આ 7 પત્રો, આ 7 શ્લોકોને ખાલી. પણ અત્યારે તો કઈ વાતમાંથી ઝઘડો થઈ જાય નક્કી જ નહીં. ભગવાન તમે મને લેવા આવજો, પણ હવે મારે તમને એક થોડોક રસ્તો બદલાવીને, એક સ્ત્રી ભગવાનને કહે છે તમે લેવા આવજો, એના કરતા જીવ ભગવાનને સ્તુતિ કહે છે કે મેં તમને મારા પતિ માન્યા છે. આ બુદ્ધિ ભગવાનને કહે છે કે મેં તમને મારા પતિ માન્યા છે. અને આ જીવ પરમાત્માને પ્રાર્થના કરે તમે મને લેવા આવજો. ક્યારે કહી શકો તમે ભગવાનને? તમે કઈ કહી શકો પ્રભુ તમે લેવા આવજો? આ જીવ ભગવાનને તો જ કહી શકે કે જીવનમાં કંઈક સારા કામ કર્યા હોય. તમે જિંદગીમાં ક્યારેય કોઈને કામ આવ્યા હોય તો કહી શકો પ્રભુ મેં આ સારા કામ કર્યા છે, લઈ જાજો હો. ભગવાનના નામની માળા જપી હોય તો કહી શકો પ્રભુ તમે મને લઈ જાજો.
પ્રભુની કથા સાંભળી હોય તો કહી શકાય ઠાકોરજી લઈ જાજો, પણ જિંદગીમાં ક્યારેય કામ જ ન કર્યા હોય એવા, ન ક્યારેય દાન દીધા હોય, ન ક્યારેય કોઈ પુણ્યનું કામ કર્યું હોય, શું કહેશું ભગવાનને તમે? અને પરમાત્માને કહેવું હોય કે તમે મને લઈ જાજો, તો આ માણસ અવતાર છે અને આ માણસ અવતારમાં સત્કર્મ કરી લેજો તો જ તમે કહી શકશો કે તમે મને લઈ જાજો. કારણ કે સત્કર્મ કરવા માટે આ માણસનું શરીર બહુ જ આવશ્યક છે. યજ્ઞ કરવો હોય તો માણસનું શરીર જોઈએ, કૂતરા બિલાડા યજ્ઞ ન કરી શકે. યજ્ઞ કરવા માટે આ માણસનું શરીર છે, દાન દેવા માટે માણસનું શરીર છે. આ અવતારમાં તમે દાન અને પુણ્ય કરી શકશો, પછી બીજા અવતારમાં તમે દાન પુણ્ય નહીં કરી શકો.